સાંભળો, તમને હું કહું, આજનું સાપુ આવી ગયું, તમારે રાશિફળ વાંચ્યું કે નહીં?
હવે રાશિફળ તો વાંઢા હોય ને ઈ વાસે.
કા, પૈણેલા ના વાંચે?
હવે પૈણેલા તો બાયુનું મોઢું જોવે ને હવારમાં, તાત ખબર પડી જાય કે દી કેવો જવાનો છે.
તમને મારી કાંઈ કદર છે? તમાર હાટુ તો હું ઊભો સોમવાર રવ, બેઠો શનિવાર રવ, અમાહ રવ, પૂનમ રવ, અગિયારસ રવ, કેટલું રવ.
એ કાંઈ નથી રેવું, તું ખાલી હખણી રે તોય ઘણું છે.
સંજય, તમને કહું, કેદી આપણો સમય બદલશે? કેદી આપણા ભાઈ ઉઘડશે, હે?
એ ભાઈ ઘૂઘડે નહીં, ઉઘાડવા પડે, સમયને બદલવો પડે ને મહેનત કરવી પડે.
હાથી ટેટાઈ જીકતા તમાર ડોહો, હું ઈ જ કહું છું કે કેટલાક દી હું આ બગસરાન સેન પહેરું, હોનાન સેન લઈ આવો, સમય બદલાવો તમારો.